Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જુલાઈ 5મી તારીખ. આ સંદેશ હમણાં તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિસ્તૃત પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 9મો અધ્યાય 14થી 17મી કલમ સુધી. યોહાનના શિષ્યો યેસુની પાસે આવીને કહેવા લાગ્યા, અમે અને ફરોશીઓ વારંવાર ઉપવાસ કરીએ છીએ, પણ તમારા શિષ્યો ઉપવાસ કરતા નથી, એમ કેમ? ત્યારે ઈસુએ તેમને કહ્યું, જ્યાં સુધી વરરાજા તેમની સાથે હોય ત્યાં સુધી જાનૈયા રડે ખરા, પરંતુ એવો પણ વખત આવશે જ્યારે વરરાજા તેમની પાસેથી લઈ લેવામાં આવશે અને ત્યારે તેઓ ઉપવાસ કરશે. કોઈ જૂના વસ્ત્ર ઉપર કોરા કાપડનું થીગડું મારતું નથી, કારણ એ થીગડું સંકોચતા વસ્ત્ર વધારે ફાટે છે અને કાણું ઉલટું મોટું થાય છે. એ જ પ્રમાણે જૂના કૂપામાં લોકો નવો દ્રાક્ષાસવ ભરતા નથી. ભરે તો કૂપા ફાટી જાય છે અને આસવ ઢોળાઈ જાય છે અને કૂપા નકામા જાય છે. પણ લોકો નવો દ્રાક્ષાસવ નવા કૂપામાં ભરે છે અને તેથી બંને સચવાય છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ગઈકાલના શુભ સંદેશમાં આપણે જોયું હતું કે ફરોશી લોકો આવીને ફરિયાદ કરે છે, તમારા ગુરુ જગાતારો અને પાપીઓ સાથે કેમ જમે છે? ફરિયાદ. અને આજે યોહાનના શિષ્ય આવીને પ્રભુ પાસે આવીને ફરિયાદ કરે છે, અમે અને ફરોશીઓના શિષ્ય બધા ઉપવાસ કરીએ છીએ, પણ તમારા શિષ્યો ઉપવાસ કરતા એ નથી, કેમ? ઉપવાસ, ખ્રિસ્તમાં ભાઈ તમે આપણે જાણીએ છીએ, બાઇબલમાં મોશે પોતે 40 દિવસ, 40 દિવસ 40 રાત ઉપવાસ કર્યો 10 આજ્ઞાઓ મેળવતા પહેલાં. અને એવી રીતે પૈગંબર એલિયા આપણે જોઈએ છીએ, રાણી જસબેલ રાક્ષસી હતી, એની સત્તામણી સામનો કરવા માટે એમણે પોતે 40 દિવસ એ ઉપવાસ કર્યો. પ્રભુ ઈસુ પોતે આપણે જાણીએ છીએ કે 40 દિવસ પ્રભુ ઈસુ પ્રાર્થના ઉપવાસ કર્યો. ડેનિયલ એટલા માટે પ્રાર્થના ઉપવાસ કરે છે જેથી કરી એ યોગ્ય ન્યાય આપી શકે. અને એવી જ રીતે જૂના કરારમાં આપણે જોઈએ છીએ, એસ્તર યહૂદી બિન યહૂદી રાજા સાથે લગ્ન થયા, પણ બિન યહૂદી રાજા કે યહૂદી લોકોની ઉપર સત્તામણી ના કરે, જુલમ ના ગુજારે, એટલા માટે એ પ્રાર્થના કરે છે, ઉપવાસ કરે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઉપવાસ એક આધ્યાત્મિક કસરત કહેવાય છે.
જેવી રીતે શરીર તંદુરસ્ત રાખવા માટે કસરત કરવું પડે છે, એવી જ રીતે આધ્યાત્મિકતા રાખવા માટે, આધ્યાત્મિક જીવન સફળ બનાવવા માટે આપણે પ્રાર્થના અને ઉપવાસ કરીએ છીએ. સાથે સાથે જે રીતે આ લોકો વિચાર કરે છે, અમે કરીએ છીએ પણ તમે કરતા નથી, એટલે એનો અર્થ એ છે, અમે જે કરીએ છીએ એ તમારે પણ કરવાનું છે, અમે જે વિચાર કરીએ છીએ એ તમારે પણ વિચાર કરવાનું, પણ એ યોગ્ય નથી. એટલે એમની ધાર્મિકતા ત્યાં ખરેખર આધ્યાત્મિકતા બિલકુલ નથી, માત્ર ધાર્મિક વિધિ છે, એક ફરજ છે. અને એના લીધે એ લોકો ફરિયાદ કરે છે બીજા લોકો કે પ્રભુ ઈસુના શિષ્ય કેમ ઉપવાસ કરતા નથી? પ્રભુ ઈસુ પર સચોટ જવાબ આપે છે. એટલે પ્રભુ ઈસુ સાથે રહેવાનું એટલે એ આનંદનો સમય છે અને પ્રભુની ઈચ્છા છે એમના સંતાનો હંમેશા આનંદમય જીવન જીવે. અને સાથે સાથે ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ કહે છે, તમે તો માત્ર કાયદા મુજબ એ કરો છો, પણ હું એક નવો કરાર લઈને આવ્યો છું, જ્યાં કાયદા નહીં પણ ઈશ્વર ઉપરના પ્રેમના લીધે આપણે ઉપવાસ કરવાનો છે. કે જૂના કરારમાં એવો કાયદો હતો, રિવાજો હતો, એના લીધે છે, પણ અહીંયા તો નવા કરારમાં પ્રભુ ઈસુ પરના પ્રેમના લીધે એમના સંતાનો, એમના શિષ્ય ઉપવાસ કરે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે પ્રભુ ઈસુની ઓળખ માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.